કરતા હોય, પચીસ મિનિટ છવ્વીસ મિનિટ આવતી હોય ને, તોય બી ટેન્શન નહીં લેવાનું દોસ્ત. ત્યાં જાઓ ને એટલે આપણે આપણી આર્થિક પરિસ્થિતિ નબળી હોય, કાં તો મમ્મી પપ્પા આપણા મજદૂરી કરતા હોય, ગમે તે કરીને આપણને ભણાવતા ગણાવતા હોય ને, તો એ વિચારી લેવાનું આપણે. જુઓ, કહેવાવાળા કહેતા રહી ગયા ને જોવાવાળા જોતા જ રહી ગયા. મતલબ મેં શું કહેવા માગું છું એ તમને કદાચ ખબર હોય કે ના હોય, પણ આપણે આગળ ચર્ચા કરીએ. તો ઘણા બધા મિત્રો મને યુટ્યુબ પર કોમેન્ટ કરીને એવું કહેતા કે રાકેશ ફેલ થઈ ગયો છે ગ્રાઉન્ડમાં. હો, આ પીએસઆઈ અને લોકરક્ષકની ભરતી હતી એમાં છે, હજુ ચાલુ જ છે. અને ઘણા બધા મિત્રોને એટલો વિશ્વાસ રાકેશ પર કે રાકેશ છે ને ગ્રાઉન્ડમાં પાસ થઈ ગયો હશે, હા ને, એવું કહેતા ને તમે. તો મેં તમને એનો જવાબ આપવા માંગુ છું તમારા પ્રશ્નનો. તો મેં શું કહું તમને ખબર, કદાચ ગ્રાઉન્ડમાં મેં ફેલ થયો તો મિનિટ માટે હું ફેલ થઈ ગયો, કાં તો કેટલી સેકન્ડ માટે રહી ગયો, બરાબર એ જ ને, કાં તો પ્રેક્ટિસ નહીં કરી હોય, બરાબર ને, પ્રેક્ટિસ નહીં કરી હોય બિલકુલ, કાં તો કંઈ બીમાર બીમાર થઈ ગયો, એવું બી હોઈ શકે કદાચ. પણ હવે તમને પાસ થયો હોય તો એના વિશે થોડું જણાવું. પાસ થઈ ગયો તો કેટલા મહિના પ્રેક્ટિસ કરી, કેટલા દિવસ પ્રેક્ટિસ કરી, એ બધું જણાવવું જરૂરી છે. તો તમારા પ્રશ્નોનો જવાબ હું આપવા માટે તૈયાર છું અને કહી દઉં છું કે બધા જ મિત્રો, તમે બી રનિંગ કરતા હોય, તમે બી દોડતા હોય પોલીસ કોન્સ્ટેબલ માટે, પીએસઆઈ માટે, તો તમે એકબીજાના વીડિયો જોતા હોય, વીડિયો જોઈને કેવું કદાચ મોટિવેશન થતા હોય, દોડવા માંડતા હોય, દોડવા લાગતા હોય, એવું થયા કરે, બરાબર છે. તો ચાલો આપણે છે ને એ પ્રશ્નોનો ઉકેલ લાવીએ અને ખરેખર હકીકત શું છે એ જાણીએ. તો મિત્રો, તમને શું લાગે કે રાકેશ ફેલ થઈ જાય એમ? નહીં દોસ્ત, આપણે ફેલ થઈએ ને તો પછી આપણે બીજાને મોટિવેશન આપીએ એ બિલકુલ બરાબર નથી એમ. તો તમને મેં કહું કે મારી પ્રેક્ટિસ કેટલી હતી, હું કેટલા દિવસથી રનિંગ કરતો હતો કે પછી બિલકુલ રનિંગ નહીં કરી, મારો અનુભવ તમને શેર કરું ને તો દોસ્તો તમને ખબર છે હું એસઆરપીમાં નોકરી કરું છું. તો મારી ટ્રેનિંગ બે હજાર બે હજાર ત્રેવીસ ડિસેમ્બરમાં જ પૂરી થઈ અને એક વર્ષ ટ્રેનિંગનું પૂરું થઈ ગયું. પછી પાછી આ ભરતી આવી, એમાં રનિંગ કરવાનું આવ્યું. હું તો એક વર્ષ ટ્રેનિંગ પૂરી થઈ, એમાં તો આપણે રનિંગ કર્યું, કસરત કરી, બહુ બધું કર્યું હો. પણ પછી જેવું એક વર્ષ પૂરું થઈ ગયું ને હમણાં દોડવાનું આવ્યું, તો કારણ કે બધા પોતપોતાની નોકરી માટે બધાને ફાળવી નાખ્યા હોય, તો બધા નોકરી કરતા હોય, બધી જગ્યાએ ground ના મળે રનિંગ કરવાનું. તો હવે અમદાવાદ આવ્યા ને તો આપણે એક બે દિવસ, વધારેમાં વધારે ત્રણ દિવસ, એટલે તમને કહું ને મારી હકીકત, મારો અનુભવ, હું કેટલું દોડ્યો, કેટલી મિનિટમાં પૂરું કર્યું એ તમને હવે જણાવું. તો હું અહીંયા અમદાવાદમાં આવ્યો ને ત્યારથી મને લાગ્યું કે ખરેખર મારે બી પીએસઆઈ કે કોન્સ્ટેબલનું ground Pass કરવું છે. તો મેં એક દિવસ ગયો, ચલો એક દિવસ ગયો ચાર કિલોમીટર દોડ્યો અને બીજા દિવસે સવારમાં ગયો તો પાંચ કિલોમીટર દોડ્યો અને પછી ત્રીજા દિવસે ગયો તો પાંચ કિલોમીટર દોડ્યો. બસ ફક્ત ત્રણ જ દિવસ અને ત્રણ જ ટાઈમ દોડ્યો હતો. તમને કદાચ સાચું ના લાગે એ તમારા પર છે. બસ ત્રણ દિવસની મારી પ્રેક્ટિસ હતી અને હું ગયો ગ્રાઉન્ડમાં. મારે ત્રેવીસ તારીખે રનિંગ હતું અને આટલા દિવસથી હું તમને વિડીયો કેમ નહીં બનાવીને આપ્યો એ કદાચ તમને ના ખબર હોય, મને ખબર. તો એટલી મારી પ્રેક્ટિસ હતી અને રનિંગમાં પાસ થઈ ગયો, તો એનું પ્રૂફ તો તમને બતાવવું પડે ને. હમ અને કેટલી મિનિટમાં પૂરું કર્યું તો સમથિંગ બાવીસ મિનિટ, એટલે કે તમે કહો ને એકવીસ સાડા એકવીસમાં મેં પૂરું કરી નાખ્યું હતું. અને ત્યાં જઈને મને એવું લાગ્યું કે ખરેખર ground Pass કરવું છે અને બધા મારા મિત્રોને હું મોટિવેશન આપું છું અને એ બિચારા રનિંગ કરે છે અને દોડે છે અને આ રાકેશ અમને મોટિવેશન આપે છે કે આટલી મિનિટમાં દોડો, આવા વિચારો સાથે દોડો કે તમારી ઘરની પરિસ્થિતિ જોઈને દોડો, હમ આર્થિક પરિસ્થિતિ નબળી હોય તો મા બાપનું વિચારો, એવું કરીને દોડો, એવું કહેતા. તો ખુદ પાસ થયા કે નહીં એ તો તમને પ્રૂફ જણાવું અને દેખાડું તો તમને ખરેખર ખરેખર તમને એવું લાગશે કે આવું હોવું જરૂરી છે. તો મિત્રો જોઈ લો, તમને બતાવી દઉં આપણું છે ને ફિઝિકલ પત્યું, રનિંગ પત્યું, એનું પ્રૂફ. અહીં સિક્કા જોવા છે તમને, દેખાય છે સિક્કા? એક બે ત્રણ સિક્કા છે ને. આ ચીપ વેરીફાઈ, પછી આ પીઈટી પાસ, પીએસટી પાસ, દેખાય ગયું? બધા જોઈ લીધું ને? શાંતિથી જોઈ લો, હો, કોઈને ડાઉટ નહીં થવું જોઈએ. તમને લાગે છે ને આ કોણ છે, આ કોણ છે દેખાય? આ બી હું જ છું. અને બધાને ખબર પડી ગઈ કે રાકેશ તો પાસ છે અને બધાને ખબર પડી ગઈ કે રાકેશ પાસ છે. હવે તો તમને એટલો વિશ્વાસ આવી ગયો ને કે રાકેશ પાસ થઈ ગયો છે આ ગ્રાઉન્ડમાં. હમ પાસ થઈ ગયો. તો હવે તમે બી કેવી મહેનત કરજો અને કઈ રીતે દોડવું, અને કદાચ પ્રેક્ટિસ ના કરી હોય તો ત્યાં કેવા વિચારોથી આપણે દોડવા જોઈએ એમ. મેં ફક્ત ત્રણ જ દિવસ, ફક્ત ત્રણ દિવસ માટે રનિંગ કરવા ગયો તો ખબર છે તમને, ખાલી સવારમાં ત્રણ જ ટાઈમ એમ. પણ મેં વિચારી લીધું કે મારે હારું જવું છે, રનિંગ કરવા. અને મને એવું લાગતું હતું કે ખરેખર હવે ત્યાં જઈને ગ્રાઉન્ડમાં શું કરીશ, કદાચ મેં પ્રેક્ટિસ નહીં કરી, મને અનુભવ નહીં થયો. તો મેં હું છે ને ફક્ત ત્રણ જ દિવસ પ્રેક્ટિસ કરી રનિંગની અને રનિંગમાં પાસ થઈ ગયો. તો કયા વિચારો સાથે ગ્રાઉન્ડમાં ઉતરવું એ તમને કહું ને તો દોસ્તો, તમે રનિંગ કરતા હો કે ના કરતા હો એ તમારા કોન્ફિડન્સ પર આધાર રાખે છે દોસ્ત. તમે એવું વિચારો કે હું પ્રેક્ટિસ કર્યા વગર ગ્રાઉન્ડ પાસ કરી દઉં અને પાંચ કિલોમીટર દોડી જાઉં, એ બી પચીસ મિનિટમાં નહીં અને બાવીસ મિનિટમાં દોડી જઈશ, એવું અહીં તમે મગજમાં વિચારીને દોડો ને તો એ થઈ જ જાય. પણ નાસી પાસ નહીં થવાનું અંદર ગ્રાઉન્ડમાં જઈને. અને તમે સૌથી પહેલાં કદાચ રનિંગ નહીં કર્યું હોય, રનિંગ કર્યું હોય, કરતા હોય અને બે ત્રણ મહિનાથી પ્રેક્ટિસ કરતા હોય, પચીસ મિનિટ છવ્વીસ મિનિટ આવતી હોય ને તોય બી ટેન્શન નહીં લેવાનું દોસ્ત. ત્યાં જાઓ ને એટલે આપણે આપણી આર્થિક પરિસ્થિતિ નબળી હોય, કાં તો મમ્મી પપ્પા આપણા મજદૂરી કરતા હોય, ગમે તે કરીને આપણને ભણાવતા ગણાવતા હોય ને, તો એ વિચારી લેવાનું આપણે અને એ પરિસ્થિતિને જોઈ લેવાનું કે ખરેખર મારે આ પરિસ્થિતિમાંથી ઉપર આવવું છે, કાં તો મારે ખાખી વર્દી પહેરવું છે, તો હું દોડું કે નહીં દોડતો, અને મને થાકી કેમ જવાય છે. હમ એ આપણું આ મગજ પર જ બધું હોય, ખબર? આ મગજ જેવું વિચારે ને એવું આપણું શરીર કામ કરે, ખબર? જેવું વિચારે ને એવું કામ કરે એમ. એટલે તમને એ વાત કહેવા માટે હું આજે વીડિયો બનાવ્યો અને તમને કહું છું કે તમે તમારા વિચારોથી મજબૂત બનો અને આપણી પરિસ્થિતિને જોઈને રનિંગ કરશો ને તો પાસ થઈ જશો. કારણ કે ત્યાં તમે જાઓ ને ગ્રાઉન્ડ પર, ગ્રાઉન્ડ પર જાઓ એટલે સૌથી પહેલાં તમને બધાને ઊભા રાખશે અને ત્યાં ડરવાની કોઈ જરૂર નથી. ત્યાં તમે જઈને ઊભા રહી જશો, જઈને ઊભા રહી જશો ને એટલે ત્યાં મોટી ઘડિયાળ હોય, ગોધરામાં હોય તો ગોધરામાં હું ગયો રનિંગ કરવા અને ત્યાં મોટી ઘડિયાળ હોય, ત્યાં તમે પેલું સેન્સર આવે ને એના પર પગ મૂકશો ને એટલે તમારો ટાઈમિંગ સ્ટાર્ટ થશે. એટલે પાછા દોડામ દોડામ દોડ નહીં કરતા એમ કે હું આગળ જતો રહું પાછળ રહી જશે એવું નહીં. એટલે તમે આરામથી જાઓ, પાછળ પાછળથી આરામથી જાઓ, ત્યાં જેવો પગ મૂકશો એટલે તમારો ટાઈમ ચાલુ થઈ જશે. અને આપણે રાઉન્ડ રાઉન્ડ કઈ રીતના પૂરો કરવા, કેટલી મિનિટમાં પૂરા કરવા, પેલો રાઉન્ડ કેટલી મિનિટમાં પૂરો થયો, તો આપણી એવરેજ સ્પીડ કેટલી રાખવું એ તમને કહું ને તો સમથિંગ મારું પેલો રાઉન્ડ માર્યો ને તો બે મિનિટ અને બે મિનિટ કદાચ પાંચ સેકન્ડ જેવું થયો. તો પછી મેં એ ને એ ને એ ને એ સ્પીડમાં દોડવા માંડ્યો હું. પછી મને ખબર નહીં પડી કે જોરથી દોડાય છે કે ધીરે દોડાય છે. પછી જોતો જોતો ગયો ને તો એમ એક પિસ્તાલીસ, એક ચાલીસ, એક પિસ્તાલીસ એમ આપણને લાગે કે ધીરે દોડીએ છીએ, પણ આપણી એવરેજ સ્પીડ છે ને ઓછી થતી જાય પછી, ખબર મતલબ એટલે એક પિસ્તાલીસ, એક ચાલીસમાં એમ તમે દોડતા દોડતા જાઓ ને, પણ એક જ સ્પીડ રાખવાની, વધારે ઝડપ કરવાની કોઈ જરૂર નથી. એ રીતના પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર રાઉન્ડ પૂરા થઈ જાય એટલે આપણે પાસ થઈ જઈએ. અને આપણે કોઈને ધક્કા મૂકી કે એવું નહીં કરવાનું, ખબર?
એવું ધક્કામુક્કી નહીં કરવાનું, એમ એમ શાંતિથી દોડી જવાનું અને શાંતિથી એકબીજાને સપોર્ટ નહીં કરવાનું, મતલબ ખેંચી બેસી નહીં લઈ જવાનું, પણ આપણે આપણી રીતના દોડતા જવાનું અને પાસ કરી દેવાનું. છેલ્લી વખત તમારું રિઝલ્ટ આવશે, પાસ થઈ જશો. એટલે એવું બધું ગભરાવાની કોઈ જરૂર નથી. શાંતિથી તમે તમારું ફિઝિકલ આપજો. અને મારો અનુભવ તમને શેર કર્યો અને આ છે મારું પીએસટી, અને આ પીએસટી દેખીને તમે થોડા ઉત્સાહિત થજો, મોટિવેશન થજો, મોટિવેટ થજો અને તમારા મા બાપનું સપનું પૂરું કરજો. અને મારા તરફથી ભગવાનને એ પ્રાર્થના છે કે જે બી મિત્રો મારા વીડિયો જોશે, મારો વીડિયો જોશે, એ બધા જ પાસ થઈ જશે. અને તમે આ વીડિયો એકબીજાને શેર કરજો, કારણ કે બીજા મિત્રોને પણ મોટિવેટ મળે અને એ પણ ગ્રાઉન્ડમાં પાસ થાય કે ખરેખર રાકેશનો અનુભવ કેવો રહ્યો. ઓકે, thank you, જય હિન્દ.